હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપને મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી લીલી તુવેરના ઘૂઘરા બનાવીશું. તે જ મસાલામાંથી તમે કચોરી પણ બનાવી શકો છો. તમે અહીંયા ચારસો ગ્રામ જેટલા તુવેરના દાણા લઈ લીધેલા છે. એકદમ ફ્રેશ હોય એવા જ લેવાના અને ધોઈને લીધેલા છે દાણા. તો દાણાને આપણે આવી રીતે ચોપર આવે છે તે અથવા મિક્સચર જે ગ્રાઇન્ડર આવે છે અથવા જે ચીલી કટર આવે છે તેની અંદર બી તમે ચોપ કરી શકો છો, પણ આવા અધકચરા રાખવાના, અધકચરા આવી રીતે વાટી લેવાના છે. તમે જોઈ શકો છો મારી પાસે તૈયાર જ છે. તો હવે એક પેનમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ મૂકીશું. તેની અંદર હિંગ અને હળદર બંને જ નાખીશું. તેલમાં જ આપણે હળદર નાખીશું તો આજે આપણે મસાલો તૈયાર કરીશું તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને દેખાવામાં પણ એકદમ સરસ લાગશે. તો હળદર અને હિંગ બંને નંખાઈ ગયા પછી આપણે આ તુવેરના દાણા જે છે અધકચરા તેને આપણે અંદર ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ આપણે સ્લો રાખીશું અને આવી રીતે એને થોડી થોડી વારે હલાવતા રહીશું. બધું પહેલાં મિક્સ કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ એને થવા દઈશું. બે એક મિનિટ જેટલું થઈ જાય એટલે અંદર આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરવાથી થોડું મીઠાના ભાગનું જે પાણી છૂટે તેનાથી પણ આ તુવેર ચડી જશે અને આપણે થોડી વાર એને ઢાંકીને પણ થવા દઈશું. લગભગ ત્રણથી ચાર મિનિટ એને ઢાંકીને પણ થવા દઈશું. અહીંયા ધ્યાન રાખવાનું કે તમને જો એવું લાગે કે તુવેરના દાણા થોડા ચોટે છે, તેલ ઓછું છે, તો બે ચમચી જેટલું તમે અંદર પાણી પણ ઉમેરી શકો છો, એટલે એની વરાળથી પણ તુવેરના દાણા થઈ જશે. તો ત્રણેક મિનિટ થઈ જાય પછી આપણે ઢાંકણ ખોલી દેવાનું અને જોઈ લેવાનું. દાણા જો ન ચોટતા હોય તો બરાબર છે, બાકી તમે બેથી ત્રણ ચમચી અંદર પાણી પણ નાખી શકો છો. હવે આપણે એક ચમચી જેટલું અંદર લીલું મરચું અંદર ઉમેરીશું અને ત્રણ ચમચી આપણે સૂકા અથવા લીલા કોઈ પણ નારિયેળનું જે છીણ આવે છે તે ઉમેરશું, તેનાથી ટેસ્ટ એકદમ સરસ લાગશે. અને એક ચમચી જેટલા અંદર તલ ઉમેરી દઈશું અને એક વાટકી જેટલી આપણે અહીંયા લીલી સમારેલી જે ધાણા આવે છે કોથમીર તે ઉમેરીશું અને કાજુના ટુકડા અને દ્રાક્ષ પણ અંદર ઉમેરીશું. બધું ઉમેરાઈ જાય પછી બરાબર પહેલાં એને મિક્સ કરી દેવાનું બધી જ વસ્તુને. આપણે અંદર લાલ મરચું નથી ઉમેરવાનું, એટલે જો લીલું મરચું તીખું હોય, તીખા જે લીલા મરચાં આવે છે તે ઉમેરવાનો જ અંદર આગ્રહ રાખવાનો. હું અંદર ગરમ મસાલો નથી ઉમેરતી, બાકી તમારે જો ઉમેરવો હોય તો તમે અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ અંદર ઉમેરી શકો છો. એકાદ મિનિટ થઈ જાય એટલે વળી પાછું આપણે એને થવા દઈશું, એક બે મિનિટ જેટલું થવા દઈશું. એક બે મિનિટ થઈ જાય પછી આપણે તેની અંદર એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને બે ચમચી જેટલો અંદર લીંબુનો રસ ઉમેરી દઈશું. મેં અહીંયા આખી ખાંડ લીધેલી છે એટલે વળી પાછું આપણે એને બેથી ત્રણ મિનિટ થવા દઈશું. આ તુવેર બધી જ તુવેરને જરાક થવા માટે લગભગ સાતથી આઠ મિનિટનો સમય લાગશે.
ધ્યાન રાખવાનું કે તુવેર કાચી ન રહી જાય. તો મેં અહીંયા ચેક કરી લીધેલું છે, તુવેરના દાણા બધા સરસ એવા થઈ ગયેલા છે. તો આપણે એને અલગથી ડીશમાં કાઢી લઈશું અને પંદરેક મિનિટ જેટલી એને આ મસાલાને આપણે મિશ્રણને ઠંડો કરવા રાખીશું. મસાલો બનાવતો હોય ત્યારે એક વખત જરાક ચાખી લેવાનું, મીઠું કે લીલું મરચું તમને ઓછું જણાતું હોય તો તમારે તે અંદર ઉમેરી દેવાનું. તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે લોટ બાંધી દઈશું. મેં અહીંયા મેદો નથી લીધેલો, મેં અહીંયા ઘઉંનો લોટ જ લીધેલો છે. ઘઉં બે વાટકી જેટલો ઘઉંનો લોટ ઉમેરી, સોરી ઘઉંનો લોટ લઈ અને તેની અંદર મેં ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરેલો છે અને સ્વાદ મુજબ મીઠું ઉમે ઉમેરું છું. ચોખાનો લોટ નાખવાથી એકદમ જે એનું જે પડ આવશે તે એકદમ ખસ્તા એવું બનશે, સરસ ક્રિસ્પી બનશે. અને ત્રણ ચમચી જેટલું મેં અહીંયા તેલ લીધેલું છે. બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી દઈશું. તમે જો અડધો મેદો અને અડધો ઘઉંનો લોટ લેવા માગતો હોય તો તે પણ લઈ શકો છો. બધું બરાબર મિક્સ થઈ જાય પછી આપણે થોડું થોડું પાણી ઉમેરતા રહીને મીડિયમ સોફ્ટ એવો આપણે લોટ બાંધીશું. રોટલી કરતાં થોડો કડક અને ભાખરી કરતાં થોડો ઢીલો એવો લોટ બાંધીશું, એટલે આપણે જે એની પૂરી વણીએ તે પૂરી વણતા એકદમ પૂરી વણતા આપણને ફાવે. તો સરસ એવો આપણો લોટ બંધાઈ ગયેલો છે. લોટને આપણે દસ મિનિટ રેસ્ટ આપી દઈશું, સાઈડમાં રહેવા દઈશું. દસ મિનિટ થઈ જાય પછી આપણા પૂરી જે આપણે જે મોટી પૂરી બનાવીએ છીએ તેવા આપણે લુવા કરી દઈશું. આટલા આટલા લુવા કરી દઈશું અને તેને વણી લઈશું. તમે આ લોટમાંથી કચોરી પણ બનાવી શકો છો. સોરી, આ મિશ્રણમાંથી તમે કચોરી પણ બનાવી શકો છો. હું ઘૂઘરાનો શેપ આપું છું. આવી રીતે આપણે જે મિશ્રણ બનાવી છે તેને આવી રીતે વચ્ચે જ મૂકી દેવાનું. કિનારીએથી બરાબર આવી રીતે આંગળીઓની મદદથી કિનારી આપણે બરાબર પ્રેસ કરી દેવાની. આવી રીતે આપણે કાંગરી પાડી દેવાની છે. તમને જો આવી રીતે હું બતાવું છું તે કાંગરી પાડતા ન ફાવે તો જે કાંટાવાળી ચમચી આવે છે, ફોર્ક આવે છે, તે પણ તમે દબાવી શકો છો સાઈડમાંથી. પણ આ આ પણ એકદમ ઇઝી છે અને બરાબર આવી રીતે એને પ્રેસ કરવાની, એટલે આપણે તળતી વખતે છૂટી ન જાય. જો તળતી વખતે છૂટી જશે તો બધો જ તેલની અંદર મસાલો થઈ જશે ને તેલ પણ ખરાબ થઈ જશે. એક બીજો પણ આપણે ઘૂઘરો જોઈ લઈએ આવી રીતે બનાવીને. કિનારીએથી અને બરાબર આપણે પ્રેસ કરી દઈશું. તો તમે જોઈ શકો છો બધા જ આપણા ઘૂઘરા બનીને તૈયાર છે.
હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ મૂકી દઈશું. તેલ આવી જાય પછી આવી રીતે ઘૂઘરા અંદર આપણે મૂકી દઈશું. તમે ઘણી બધી વખત જોતા હશો કે હું જે પણ વસ્તુ ફ્રાય કરું છું, તળું છું, તેના માટે તેલ થોડું ઓછું લઉં છું, કારણ કે એક વખત તળાઈ ગયા પછી તેલ વારે ઘડીએ તળવા માટે ઉપયોગમાં લેવું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. એટલે થોડું ઓછું માપનું તેલ જ લઈને તળું છું. ભલે ત્રણથી ચાર જ એક વખતમાં આપણે કોઈ પણ વસ્તુ તળી શકીએ. અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને આપણે ઘઉં ઘઉંના લોટમાંથી બનાવેલા છે આપણે, એટલે ફટાફટ જ તળાઈ જશે. ત્રણથી ચાર મિનિટ લાગશે. વારે ઘડી આવી રીતે સાઈડ ચેન્જ આપણે કરતા રહીશું. આ ઘૂઘરાને તળાતા લગભગ ત્રણથી ચાર મિનિટનો સમય લાગશે. અત્યારે તો શિયાળો ચાલે છે, તો બજારમાં પુષ્કળ પ્રમાણમાં તુવેર આવે છે, તો તમે એક વખત આ રેસીપી ઘરે જરૂરથી બનાવશો. તમે જોઈ શકો છો આપણા ઘૂઘરા એવા તૈયાર થઈ ગયેલા છે. તો આપણે એક અલગથી ડીશમાં એને કાઢી લઈશું. આમલીની, ખજૂર આમલીની ચટણી કે ગ્રીન ચટણી સાથે અને સોસ સાથે પણ એકદમ સરસ લાગે છે. તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.